શહેરા તાલુકા પંચાયત પાસે પીવાના પાણીની મેન લાઇન લીકેજ થતાં પાણીનો વેડફાર. પંચમહાલ જિલ્લાના શહેરામાં પાનમ ડેમથી ગોધરા તરફ જતી પીવાની પાણીની પાઇપલાઇન શહેરા હાઇવે પાસે તાલુકા પંચાયત પાસે પાણીની પાઇપ લઈને થતા હજારો પાણીનું લીટરોનો વેડફાર જોવા મળ્યો હતો. એક તરફ શહેરા નગરમાં 5-6 દિવસે પાણી આવે છે, જેનાથી શહેરા પ્રજાજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, જેનાથી કેટલાક વિસ્તારોની મહિલાઓ નગરપાલિકા ખાતે જઈને કમ્પ્લેનો કરતી હોય છે અને એને કંઈ ખામીના કારણે શહેરા નગરમાં 5થી 6 દિવસે પાણી આવે છે, જેથી હેડપંપોનું સહારો લેવો પડે છે. જ્યારે અહીંથી જતી ગોધરા તરફ પીવાના પાણીની લાઇન ભંગાર સર્જાતા હજારો લીટરનું પાણીનો વેડફાર થઈ રહ્યો છે, જેથી રાહદારીઓની માંગણી છે કે લાગતા વળગતા તંત્ર વહેલી તકે આ પાઇપલાઇનની સત્વરે મરામત કરાવવામાં આવે તેવી માંગણી છે, જેથી પાણીનો વેડફાર બંધ થાય. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.